જોઈ શકો છો ટીવી સ્ક્રીન પરના દ્રશ્યોમાં કે લોકોમાં એક અલગ પ્રકારનો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના કાફલા સાથે ધીરે ધીરે આગળ વધી રહ્યા છે મતદાન કરવા માટે. વડાપ્રધાન રાણીપની નિશાન સ્કૂલમાં મતદાન કરવાના છે. ગાંધીનગરની બેઠક માટે તેઓ મતદાન કરવાના છે. ત્યારે સૌપ્રથમ તેમણે પોતાના માતાના આશીર્વાદ, હીરાબાના આશીર્વાદ લીધા અને ત્યારબાદ તેઓ હવે મતદાન કરવા માટે આવી પહોંચ્યા છે. અમિત શાહ પણ રાણીપની નિશાન સ્કૂલ ખાતે હાજર છે. જોઈ શકો છો આપ કે પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ધીરે ધીરે આગળ વધી રહ્યા છે, લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને લોકો પણ પોતાના દેશના વડાપ્રધાનને જોવા માટે ઉત્સાહિત લાગી રહ્યા છે. મહત્વનું છે કે Gujarat ની તમામે તમામ છવ્વીસ લોકસભા બેઠક માટે આજે મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાણીપની નિશાન સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે. થોડી જ વારમાં તેઓ મતદાન કરવાના છે, પોતાનો મત નિશ્ચિત કરી દેવાના છે. અને અહીં નિશાન સ્કૂલ ખાતે રાષ્ટ્રીય અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ પણ ઉપસ્થિત છે. ખુલ્લી જીપમાં બેસીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન મથક પર પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં તે મતદાન કરવાના છે, પોતાનો મત નિશ્ચિત કરવાના છે થોડી જ વારમાં. જેમની આગવી અદા રહી છે તે અદાને કાયમ રાખતા વડાપ્રધાન ફરી એક વખત ખુલ્લી જીપમાં મતદાન મથક પર એટલે કે રાણીપની નિશાન સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે, મતદાન કેન્દ્ર ખાતે પહોંચી ચૂક્યા છે. વડાપ્રધાન મોદી લોકોનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે અને થોડી જ વારમાં તે મતદાન પણ કરવાના છે. પોતાનો મત નિશ્ચિત કરી દેશે વડાપ્રધાન થોડીક જ વારમાં. અને આપ જોઈ શકો છો કે ખુલ્લી જીપમાં વડાપ્રધાન ધીરે ધીરે આગળ વધી રહ્યા છે અને લોકોનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે. પોતાના કાફલા સાથે મતદાન કેન્દ્ર ખાતે પહોંચી ચૂક્યા છે, મતદાન મથક ખાતે એટલે કે રાણીપની નિશાન સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે અને હવે તે પોતાનો મત નિશ્ચિત કરશે. મહત્વનું છે કે ગાંધીનગરની બેઠક માટે મતદાન કરવાના છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને નિશાન સ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ પણ ખાસ ઉપસ્થિત છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુલ્લી જીપમાં મતદાન કેન્દ્ર ખાતે પહોંચ્યા અને લોકોનું અભિવાદન પણ ઝીલ્યું. આપ જોઈ શકો છો કે વડાપ્રધાન હવે જીપમાંથી બહાર નીકળીને મતદાન કેન્દ્ર તરફ, મતદાન બૂથ તરફ આગળ વધી રહ્યા છે પોતાનો મત નિશ્ચિત કરાવવા માટે.
અમિત શાહ પણ અહીં ઉપસ્થિત છે વડાપ્રધાન ના સ્વાગત માટે અને હવે આપ જોઈ શકો છો કે વડાપ્રધાન ખુલ્લી જીપમાંથી બહાર નીકળીને લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને ધીરે ધીરે પોતાના સમગ્ર કાફલા સાથે આગળ વધી રહ્યા છે મતદાન બૂથ તરફ. થોડી જ વારમાં તે પોતાનો મત નિશ્ચિત કરવાના છે. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો પણ ઉપસ્થિત છે. મોટી સંખ્યામાં ત્યાં નાગરિકો પણ જોવા મળી રહ્યા છે અને તેમનો ઉત્સાહ અને જોશ પણ એક પ્રકારે અલગ અંદાજમાં જોવા મળી રહ્યો છે. તો ખુલ્લી જીપમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરવા માટે મતદાન બૂથ પર પહોંચ્યા. અમિત શાહ એ ખાસ ઉપસ્થિત છે. રાણીપની નિશાન સ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે, મતદાન કરવાના છે. થોડી જ વારમાં તે પોતાનો મત નિશ્ચિત કરવાના છે અને જોઈ શકો છો કે જે નાના બાળકો પ્રત્યે તેમનો પહેલાથી જ પ્રેમ રહ્યો છે, આ પ્રેમ આ દ્રશ્યો પરથી છલકાઈ રહ્યો છે અને ઘણી વખત તે પોતાના ઇન્ટરવ્યુની અંદર પણ કહી ચૂક્યા છે કે તેમને નાના બાળકો ખૂબ જ પ્રિય છે અને આ દ્રશ્યો પણ તે જ બાબતને સાચી દર્શાવી રહ્યા છે. નાની બાળકી કે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જોવા મળી રહી છે આ દ્રશ્યોમાં, તેમની સાથે અમિત શાહ પણ જોવા મળી રહ્યા છે અને થોડી જ વારમાં વડાપ્રધાન પોતાનો મત નિશ્ચિત કરવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુલ્લી જીપમાં મતદાન કેન્દ્ર ખાતે આવી પહોંચ્યા અને જ્યાં તેમણે લોકોનું અભિવાદન પણ ઝીલ્યું અને નાની બાળકી સાથે એકદમ હળવા મૂડમાં વડાપ્રધાન જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો કે નાની બાળકી સાથે ખુલ્લા મને સંવાદ પણ કરી રહ્યા છે. હળવા મૂડમાં વડાપ્રધાન જોવા મળી રહ્યા છે. અમિત શાહ પણ તેમની સાથે ખાસ ઉપસ્થિત છે. ભારતીય જનતા પાર્ટીના અન્ય કાર્યકર્તાઓ પણ દ્રશ્યોમાં દેખાઈ રહ્યા છે અને હવે ધીરે ધીરે તેઓ મતદાન બૂથ તરફ આગળ વધી રહ્યા છે, પોતાનો મત નિશ્ચિત કરાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે વડાપ્રધાનની હાજરીને લઈને સુરક્ષા બંદોબસ્ત પણ ચુસ્ત પ્રકારનો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં અહીં લોકો પણ હાજર છે રાણીપ નિશાન સ્કૂલ ખાતે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે મત નાખવા માટે, પોતાનો મત નિશ્ચિત કરાવવા માટે. કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે લોકોને તેનું પણ ચોક્કસથી ધ્યાન રાખવામાં આવ્યું છે. વડાપ્રધાન ખુલ્લી જીપમાં અહીં આવ્યા અને લોકોનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે અને હવે તે મત પોતાનું મતદાન કરવા માટે, પોતાનો મત નિશ્ચિત કરાવવા માટે શાળાની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે. શાળા પરિસરની અંદર પ્રવેશ કરી ચૂક્યા છે.
તો આ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો તે દ્રશ્યો છે રાણીપની નિશાન સ્કૂલ ખાતેના, કે જ્યાં વડાપ્રધાન નિશાન સ્કૂલ ખાતે પોતાના મતદાન કેન્દ્ર ખાતે પહોંચી ચૂક્યા છે અને થોડી જ વારમાં આ બૂથની અંદર આવીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ પોતાનો મત નિશ્ચિત કરવાના છે. ત્યારે Gujarat ની તમામે તમામ એટલે છવ્વીસ બેઠકો પર મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. મહત્વનું છે કે આજે ત્રીજા તબક્કાનું મતદાન છે. કુલ ચૌદ રાજ્ય, બે કેન્દ્રશાસિત પ્રદેશોની એકસો સત્તર લોકસભા બેઠક માટે મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે. ખાસ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રશ્યો આપ આપની ટીવી સ્ક્રીન પર લગાતાર જોઈ રહ્યા છો કે જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી નિશાન સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે, પોતાના મતદાન કેન્દ્ર ખાતે પહોંચી ચૂક્યા છે અને પોતાનો મત નિશ્ચિત કરાવવા માટે બૂથ પર પણ પહોંચી ચૂક્યા છે. સુરક્ષા બંદોબસ્ત પણ ચુસ્ત પ્રકારનો જોવા મળી રહ્યો છે. અહીં કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન ઘટે તેનું પણ પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. અમિત શાહ પણ વડાપ્રધાનની સાથે હાજર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીં લોકોનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે. એક હળવા મૂડમાં વડાપ્રધાન જોવા મળી રહ્યા છે. કાર્યકર્તાઓનો ઉત્સાહ પણ આ દ્રશ્ય વધારી દે તેવા આ દ્રશ્યો છે અને અહીં લોકો સાથે સંવાદ પણ કરી રહ્યા છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. આપે જોયું પહેલા પણ કે વડાપ્રધાન નાની બાળકી સાથે પણ એક હળવા અંદાજમાં જોવા મળે, હળવા હળવા મૂડમાં જોવા મળ્યા અને હવે લોકો સાથે વાત કરી રહ્યા છે, તેમનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે. થોડી જ વારમાં તે પોતાનો મત નિશ્ચિત કરશે. આ દ્રશ્યો આપની ટીવી સ્ક્રીન પર જે આપ જોઈ રહ્યા છો, જેમાં અમિત શાહ પણ વડાપ્રધાન સાથે ઉપસ્થિત દેખાઈ રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચી ચૂક્યા છે પોતાના બૂથ પર અને હવે તેઓ મત નિશ્ચિત કરાવી રહ્યા છે. આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. વડાપ્રધાન મહત્વનું છે કે આ વખતે ગાંધીનગરની બેઠક માટે પોતાનો મત નિશ્ચિત કરાવવા માટે રાણીપની નિશાન સ્કૂલ ખાતે પહોંચી ચૂક્યા છે અને હવે તે પોતાનો મત નિશ્ચિત કરાવી રહ્યા છે. મહત્વનું છે કે ત્રણસો એકોતેર ઉમેદવારોનું ભાવિ જે છે તે આજે ઈવીએમની અંદર સીલ થઈ જવાનું છે. Gujarat ના ત્રણસો એકોતેર ઉમેદવારોના ભવિષ્ય આજે ઈવીએમની અંદર કેદ થઈ જવાનું છે અને ત્રેવીસ મેના રોજ જ્યારે પરિણામ બહાર આવશે ત્યારે તેમના ભવિષ્યનો ફેસલો, ભવિષ્યનો જવાબ મળવાનો છે. વડાપ્રધાન પહોંચી ચૂક્યા છે. આપ જોઈ શકો છો કે મતદાન મથક ખાતે પહોંચી ચૂક્યા છે અને પોતાનો મત નિશ્ચિત કરાવવા માટે વડાપ્રધાન તૈયાર છે. રાણીપની નિશાન સ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોતાના કાફલા સાથે પહોંચ્યા. અહીં અમિત શાહ પણ જોવા મળી રહ્યા છે. ટીવી સ્ક્રીન પરના દ્રશ્યમાં વડાપ્રધાનના આગમનને લઈને સુરક્ષા બંદોબસ્ત પણ ચુસ્ત પ્રકારનો ગોઠવી દેવામાં આવ્યો છે. અને હવે આ ક્ષણ જેની સૌ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, વડાપ્રધાન મતદાન આપવા માટે પોતાનો મત નિશ્ચિત કરાવી રહ્યા છે. લોકશાહીનો આ સૌથી મોટો પર્વ અને વડાપ્રધાન વારંવાર સૌ કોઈને પોતાના ટ્વિટર હેન્ડલ, ટ્વિટરના મારફતે ટ્વીટ કરીને કહેતા રહ્યા છે કે વધુમાં વધુ લોકો લોકશાહીના આ મહાપર્વની અંદર જોડાય અને પોતાનો ભાગ ભજવે. અમિત શાહ પણ જોવા મળી રહ્યા છે આ દ્રશ્યોમાં. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મતદાન કરી રહ્યા છે. આ દ્રશ્યો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મતદાનના, જેમણે પોતાનો મત નિશ્ચિત કરાવી દીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાણીપની નિશાન સ્કૂલ ખાતે મતદાન કરી દીધું છે, પોતાનો મત નિશ્ચિત કરાવી દીધો છે અને લોકોનું અભિવાદન પણ ઝીલી રહ્યા છે. મહત્વનું છે કે વડાપ્રધાનના આગમનને લઈને લોકોમાં પણ એક અનેરા પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મોટી સંખ્યામાં લોકો અહીંયા આવ્યા હતા વડાપ્રધાનની એક ઝલક જોવા માટે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાણીપની નિશાન સ્કૂલ ખાતે પોતાનો મત નિશ્ચિત કરી દીધો છે અને અહીં લોકો સાથે મળી રહ્યા છે, સંવાદ કરી રહ્યા છે, તેમના મનની વાત જાણી રહ્યા છે. લોકો તેમના મનની વાત વડાપ્રધાન સમક્ષ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે અહીં એક નાગરિક છે જે આ મતદાન કેન્દ્ર ખાતે આવ્યા અને પોતાનો મત નિશ્ચિત કરાવવા માટેને જેમણે વડાપ્રધાન સાથે સંવાદ કર્યો અને વડાપ્રધાને પણ તે સંવાદને, તે બાબતને અનુલક્ષીને અમિત શાહને તે અંગે પૂરું માર્ગદર્શન આપવા માટે પણ સૂચવ્યું. તો ખુલ્લી જીપમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા આવ્યા હતા. રાણીપની નિશાન સ્કૂલ ખાતે પોતાનો મત તેમણે નિશ્ચિત કરી દીધો છે. અમિત શાહ પણ તેમની સાથે ખાસ ઉપસ્થિત છે. સુરક્ષા બંદોબસ્ત પણ ચુસ્ત પ્રકારનો ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે જ્યારે ગરમીમાં પણ વધારો થઈ રહ્યો હોય ત્યારે રાજકારણના વાતાવરણમાં પણ ધીરે ધીરે વધારો થઈ રહ્યો છે. ફરી એક વખત વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે. રાણીપની નિશાન સ્કૂલ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાનો મત નિશ્ચિત કરી દીધો છે, પોતાનું મતદાન કરી દીધું છે અને હવે તે પાછા ફરી રહ્યા છે. સમગ્ર કાફલા સાથે વડાપ્રધાન અહીં પહોંચ્યા હતા પોતાનો મત નિશ્ચિત કરાવવા માટે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મતદાન કરી દીધું છે. આ દ્રશ્યો આપ આપની ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જેમાં સ્પષ્ટ રૂપે દેખાઈ રહ્યું છે કે વડાપ્રધાન ખુલ્લી જીપમાં સવાર થઈને અહીં રાણીપની નિશાન સ્કૂલ ખાતે આવ્યા હતા અને પોતાનો મત નિશ્ચિત કરી દીધો છે. તો રાણીપ ખાતે અમિત શાહ પણ ખાસ ઉપસ્થિત રહ્યા અને હવે ફરીથી એક વખત વડાપ્રધાન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે અને વોટ માટેની વધુમાં વધુ મતદાન થાય, વધુમાં વધુ લોકો ઘરની બહાર આવે, આ ગરમીની અંદર મતદાન કરે તેની પણ અપીલ કરી રહ્યા છે. તો સમગ્ર કાફલા સાથે વડાપ્રધાન નિશાન સ્કૂલ ખાતેથી આગળ વધી રહ્યા છે અને હવે તેઓ પાછા ફરી રહ્યા છે. જોઈ શકો છો કે આપ મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત છે વડાપ્રધાનને જોવા માટે, તેમની એક ઝલકને નિહાળવા માટે સમગ્ર કાફલો અહીં દેખાઈ શકે છે વડાપ્રધાનનો. અને હવે વડાપ્રધાન પગપાળા પાછા ફરી રહ્યા છે. ખુલ્લી જીપમાં સવાર થઈને વડાપ્રધાન અહીં પહોંચ્યા હતા નિશાન સ્કૂલ ખાતે પોતાનું મતદાન કરવા માટે અને હવે તેમણે પોતાનો મત આપી દીધો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મતદાન કરી દીધું છે રાણીપની નિશાન સ્કૂલ ખાતે અને હવે તેઓ પાછા ફરી રહ્યા છે. આપણી સાથે રાજેશભાઈ સોની જોડાયેલા છે, જે કોંગ્રેસના નેતા છે. રાજેશભાઈ, જે પ્રકારે આજે Gujarat ની તમામે તમામ છવ્વીસ લોકસભા બેઠકો માટે મતદાનની પ્રક્રિયાની શરૂઆત થઈ ચૂકી છે, આપે જોયું કે વડાપ્રધાને પણ પોતાનો મત નિશ્ચિત કરાવી દીધો છે, શું કહેશો?